નમસ્તે, હું દિપ્તીબેન ખત્રી, સામાજિક કાર્યકર છું. હું એટલું જ કહેવા માટે મેં આજે મારો પાછો વિડીયો ઉતાર્યો છે કે આ નિઃશુલ્ક નવરાત્રિ બરોબર છે, નિઃશુલ્ક હોવી જોઈએ, પર વિધર્મી જે બોર્ડમાં લખ્યું છે કે વિધર્મી મુક્ત નવરાત્રિ, આ વસ્તુ છે ને જરાક મને બહુ દિલમાં ખટકી છે કે જો એકતાનું ભારત હોય આપણું, એકતાનું ભારત છે આપણું, બરોબર? એકતાના ભારતમાં આવા વિધર્મી શબ્દ છે ને એ બહુ મને કોરી ખાય છે 3 દિવસથી. અને આ જે આયોજકો છે એને જે બધા ઇન્ટરવ્યૂ આપ્યા છે કે વિધર્મી મુક્ત નવરાત્રિ, બરોબર, કે નિઃશુલ્ક, નિઃશુલ્ક માટે એના ભેગા અમે છીએ. જીન્સ પેન્ટ પહેરીને ના આવી જોઈએ છોકરીઓ, એ પણ અમે એના ભેગા સહમત છીએ, પણ વિધર્મીમાં થોડા સહમત નથી. અને જો તમે એવી વાત કરતા હો વિધર્મીની, તો તમે જે ધર્મના છો કે તમે જે સમાજના છો, તો આપને બી તો એ સમાજની દીકરી મળી નથી, તો તમે શા માટે આવા શબ્દ બોલી અને ઉશ્કેરણીજનક શબ્દ બોલી અને માહોલ ભારત દેશનો ખરાબ કરો છો? હા, બીજું એક હું તમને કહું કે આ જે વિધર્મી માટે એક મારા મોબાઈલમાં વિડીયો આવ્યો છે, હું આપને બતાવવા માંગુ છું. આ જોઈ લો, બરોબર, કે એ જે આ બધા બોલે છે, આ જોઈ લો, આ કલેક્ટર રાજકોટમાં, બરોબર?
કે અત્યારે નવરાત્રીમાં હિન્દુઓનો રાસ
તો કલેક્ટરે શું જવાબ આપ્યો છે આ જોજો તમે જરા.
એમાં અત્યારે વિધર્મી લોકો છે હિન્દુઓની દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવી એનું ધર્માંતરણ કરાવે છે અને જીહાદનો શિકાર બનાવે છે. અને હાલમાં ઘણી બધી દીકરીઓ એ જીહાદનો શિકાર બની ગયેલી છે. અમારી માંગણી એટલી છે કે નવરાત્રી દરમિયાન ડિસ્કો દાંડિયામાં કે કોઈ પણ જગ્યાએ વિધર્મીને સનાતનીઓ સિવાય વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે અને કોઈ પણ વિધર્મીને એન્ટ્રી કરવામાં ન આવે, કારણ કે એ લોકોનો સનાતન ધર્મમાં કાંઈ કામ નથી, કારણ કે એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી, એ લોકો માતાજીમાં કાંઈ માનતા, તો શું એ લોકો દાંડિયા રાસમાં આવે છે શા માટે અને શું કરવા એ દાંડિયા આવે છે દાંડિયામાં?
જો
એટલે એ બાબત અમે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
પણ આ નવરાત્રિમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે, ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદાકીય રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત નવરાત્રિ ટાઈમે હર વખતે કંઈક ને કંઈક આવતું હોય છે.
સાંભળજો સાહેબ, બરોબર છે.
તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દપૂર્ણ બધું ચાલતું હોય છે, બધાના તહેવારો ચાલતા હોય છે, બધા એકાબીજા મળીને જતા હોય છે. માના ગરબા રમવા વિધર્મીઓના દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે, માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે. હા, હું એ વાતને ચોક્કસ કહીશ કે 25 વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ક્યાંય અઘટિત બનાવ બન્યો નથી. આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે. જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા.
લુખ્ખા જે છે કે બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે. અને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસ ને આપણા સંસ્કાર હોવા જોઈએ કે આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે, અથવા તો આપણે એની ઉપર શક કરીએ છીએ કે આપણે એની ઉપર ખોટી રીતે શકની નજરે જોઈએ છીએ. આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે એવું મારી વાત છે.
તો હું આ વિડીયો માધ્યમમાં હું એટલું કહેવા માંગુ છું કે અમને અમારા અહીંયા પ્રાંત ઓફિસના સાહેબો કે અમારા જે કલેક્ટર હોય એ મને સપોર્ટ કરે કે આ વિધર્મી શબ્દ કાઢી નાખે, બરાબર? નિઃશુલ્ક છે એમાં અમે જઈ, અને નિઃશુલ્કનું તો ખાલી બહાનું છે, શુલ્ક તો પછી ઘરોઘર જઈને લે છે. તો આ મુસ્લિમના દીકરાઓ જ્યારે મોહરમના તહેવાર કરે છે કે ઈદના તહેવાર કરે છે કે ગમે તે તહેવાર કરે છે, કોઈ ઘરે ઘરે કોઈ ફાળો ઉઘરાવવા નથી જતા, એ લોકો એ લોકોના પોતાના બળ ઉપર કરે છે, બરાબર? અને આપણા જ બધા ધર્મો શેરી વચારે 12 મહિનામાં 1200 ધર્મ આપણા થતા હોય છે. ગણપતિ છે, નવરાત્રિ છે, શ્રાવણ મહિનો છે, આ છે, તે છે, બધું હોય. અને મુસ્લિમો જ્યારે 5 ટાઈમ નમાજ પડે છે અને જ્યારે એ લોકોને રમઝાન ઈદની નમાજ હોય છે, જ્યારે રોડ પર જ્યારે નમાજ પડવા માટે બી એ લોકોનો વિરોધ કરે છે. તો આવું શું કામે ભાઈ કે મુસ્લિમો ભારત દેશમાં નથી જીવવાનો હક નથી? તો હું એક વાત કહું, એ જ રજપૂતના દીકરા જેને આ વિધર્મી શબ્દ કાઢ્યો છે, એ રજપૂત સમાજના દીકરાને બચાવવા માટે મિયા કક્કલે 9 9 દીકરાને કુરબાન આપ્યું છે. હા, એ રજપૂતના દીકરાને બચાવવા માટે. તો આ લોકોને જવું પડે તો ક્યારેય ઇતિહાસને વાંચો પહેલાં. પછી જોધા અકબર પણ થઈ ગઈ, તો એ બી દરબારની દીકરી જ હતી. હા, અને એવું નથી કે મુસલમાનની દીકરી બી નથી કર્યું, હિન્દુમાં લગ્ન કર્યા છે. જાઓ બધા પિક્ચરના હીરો કેટલા બધા છે. હું ઘણા બેસીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. હા, એના માટે મારે પછી નેક્સ્ટ ટાઈમ લઈશ. મારે અત્યારે નવરાત્રિનું જ ખાલી બોલવું છે એટલા માટે. બીજું કે જે આ ગરબા બનાવે છે એ મારી કુંભારની બહેનો બનાવે છે ગરબા. હા, તો એ મુસ્લિમ છે, તો શા માટે તમે એના ગરબા લઈને માતાજી પાસે રાખો છો? ના રાખો. હા, બંધ કરો. પછી તમે જે ચણિયાચોળી છે, બાંધણી સાડી છે, બાંધણી એ પણ એક મારો મુસલમાનનો ભાઈ જ બાંધણી બનાવે છે, કલર કરે છે, તો તમે એ પણ પહેરવાનું બંધ કરી નાખો. બીજું, તમે આવી કરોડોની ગાડીમાં ફરો છો, લાખોની ગાડીમાં ફરો છો, એ મારા એક મુસ્લિમ કન્ટ્રીમાંથી એ પેટ્રોલ ડીઝલ આવે છે, તો તમે ગધેડા ગાડીમાં ફરો, ઘોડા ગાડીમાં ફરો, તમે ગાડીમાં ફરવાનું બંધ કરો. હા, ના ફરો તમે, એક એના ગાડી બંધ કરજો કાલથી, કે કોઈ તમારા પેશાબથી ચાલે છે? જો મને નથી બોલવા પડતા તો ખરાબ શબ્દ બોલું છું કે એ પાણીથી ચાલે છે, એ મુસ્લિમ કન્ટ્રીના પેટ્રોલ ડીઝલથી ચાલે છે, બરોબર? આ બધું બંધ કરો. આ કોમવાદના શબ્દ ફેરાવી અને તમે શાંતિને ડહોળો છો. આ શાંતિ ડહોળવાનું બંધ કરો. મને કોઈથી કોઈ દુશ્મની નથી. બાકી મને જો કાંઈ આવું હશે એટલે હું બોલીશ, હું ગમે એવું હશે એને કહી દઈશ, બરોબર? હું પણ એક હિન્દુ દીકરી, મને કહેવામાં આવ્યું છું બ્રાહ્મણ નીચે 100 બ્રાહ્મણ એક નિયાણી, તો મારી સાથે જ મારો સગો મામા છે એ વ્યવહાર નથી કરતો, બરોબર? તો તમે ક્યારે એને તો કહેવા ના ગયા ભાઈ?
કે તું નિહાળીનો રાગ કર બધું. હા, એ હિન્દુના ઝંડા લઈ કોઈને સમાધિ, મારા મામાને અમારા સમાધિ દીકરી નથી મળી. અને જે હિન્દુ સંગઠનના છે ને મારી સામે આવીને તિબેટ કરે, હું તિબેટ કરવા તૈયાર છું. હું મોતથી નથી ડરતી, જિંદગી રોજ ગંધારી જીવું છું, કફન મારું ભેગું છે, મોત એક જ વાર આવશે, બરોબર ને? ભલે આવે, પણ હું સત્ય બોલી અને હું બોલીશ તો ખરી જ. એટલે મને આ વિધર્મી શબ્દ કાઢી નાખો, બરોબર ને? મુસ્લિમ દીકરાએ તમારી કોઈ મા દીકરીઓ લઈ નથી ગયા, અને લઈ ગયા છે ને તો ગઈ હશે, લઈ ગઈ હશે. જ્યારે તમે અડધા કપડાં પહેરો છો ને મોઢા બાંધીને ફરો છો, તમે બુરખાને બદનામ કર્યું છે હિન્દુ લોકોએ, બરોબર ને? જ્યારે જીન્સ પેન્ટ ટી શર્ટ તમારા નીચેથી પગ ઉગાડા હોય, બા અડધી દેખાતી હોય અને મોઢું બાંધેલું. અને અત્યારે તો હિન્દુની દીકરી કોઈ ઓઢણી નથી રાખતી, માતાજીના દર્શન કરવા માથે જ્યારે ઓઢણી નથી રાખતી, અને મુસ્લિમની તો 5 વર્ષની દીકરી નકાબ બાંધીને ફરે છે, બરોબર ને? એટલે આ બધું બંધ કરો, નાટક બંધ કરો. હું છે ને કોઈના ધર્મ વિશે આંગળી નથી ઉઠાવતી, પણ જે છે ને આ વિધર્મ શબ્દ અને વિધર્મી વિધર્મી કરી અને દેશની શાંતિને તોડવાની કોશિશ ન કરો. બસ હું આટલે કહું વિનમું છું, બીજું કાંઈ વધારે સાંભળતો બીજો વિડીયો ઉતારીશ અને મારી સામે ડિબેટ કરવા આવો તમે, હું તમને લલકારું છું અહીંયાથી.